હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા વ્લોગમાં. તો ચાલો આજનો વ્લોગ ચાલુ કરીએ. અને બે દિવસથી વ્લોગ નહોતો આવ્યો, તો આજે આપણે આ વ્લોગ ચાલુ કરીએ. અને હાલો, તો આજે બનાવવાની છે પાણીપુરી. તો હાલો પાણીપુરી બનાવે મમ્મી, આ હું તમને બતાવું. અને પાણીપુરી કેવી લાગી એ કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તમને બતાવું પાણીપુરી કેમ બનાવી. બહારનો વ્યૂ છે આવો દેખાય કંઈક વાતાવરણ. હાલો પૂરી તરવાની છે તો તમને બતાવું. પૂરી આપણે તૈયાર લીધી છે, એને તરવાની છે. તરવા અહીંયા તેલ મૂક્યું છે અને બહારનું વાતાવરણ આજ ખુલ્લું ખુલ્લું છે. આજે અષાઢી બીજ છે, તો બધાને અષાઢી બીજના રામ રામ. ને અહીંયા જો મમ્મી પાણીપુરી તરે છે. તો હાલો પૂરી તરાય એટલે પછી બતાવું તમને બધી આગળની પ્રોસેસ. જો તો અહીંયા આપણી પૂરી તરાઈ છે, આવી થાય છે આપણી પૂરી તરાઈને. ચાલો પૂરી તરાય છે. તમને પૂરી કેવી ભાવે પાણીપુરી કોમેન્ટ કરજો, મને તો બહુ ભાવે. તો જો પૂરી બનવા માંડી.
કેટલી દેતા હશે કઈ નહીં. ઓલી વખતે લઈ ગઈ હતી તઈ તે દીધી હતી, મેં નહોતી દીધી. પણ
મિત્રો, આપણી પૂરી તરાઈ ગઈ છે અને હવે બટેટા છોલવાનું કામ ચાલુ છે.
ફોલવાનું ફોલવાનું.
તો હાલો બટેટા ફોલાય, બફાઈ તો ગયા છે. બટેટા ફોલી અને મસાલો બનાવી લઈએ. તો મમ્મી જો મસાલો બનાવે છે, બટેટા ફોલે છે. તો ફોલાઈ જાય બટેટા. હાલો તમને બતાવું બેક કેમેરાથી. પૂરી આપણી બધી તરાઈ ગઈ, બટેટા ફોલાવવા માંડ્યા. જો આ બટેટા છે બાફા. ને હવે આનો મસાલો બનાવવાનો છે.
બટેટા આપણા ફોલાઈ ગયા. હવે ડુંગળી વાટવાની છે. હવે ડુંગળી વટાઈએ. તો ડુંગળી વાટવાની ચાલુ છે આપણી. ઝીણી ઝીણી ડુંગળી નાખીએ, બટેટાના મસાલામાં નાખવાની. હવે ડુંગળી વઢાઈ ને હવે ડુંગળી વઢાઈ ગઈ, આપણે બટેટા મસાલામાં નાખીશું. પછી બટેટા ભાંગવાના છે. મસાલો તૈયાર કરીએ. તો બટેટા ભાંગીએ. આમાં બટાટાનો સુંદર થઈ ગયો. મરચાં વાટવાના હે, બે મરચાં આપણે નાખીશું ઝીણા કાપીને. તો આ બે મરચાં આપણે નાખીએ ઝીણા કાપીને. તો હાલો મરચાં કાપી લઈએ. આમાં બધું નાખીએ, ચટણી, મસાલો, ગરમ મસાલો, મીઠું. મીઠું એક કિલો નાખવાનું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. હાથ મારી દે ને, શું સમજે?
હાથ મોર થઈ જાય આખા.
કાળું મીઠું, બ બ મિત્રો, તો આપણી પાણીપુરી ભરાઈ ગઈ છે.
બંધ.
તો હાલો તમને બતાવું અને ખાઈને બતાવું એવી બની.
એ ક્યાં છે?
આમાં પાણી ભર્યું.
હાલ ઘેરે.
લે ત્યાં અમે બનાવી.
મસ્ત બને મિત્રો,
તે છોકરીને ખવડાવી પાણીપુરી.
એકવાર ઘરે બનાવજો. અને આ છે ને લાજવાબ ચટણી આવે ને એનો મસાલો છે.
તો પાણીપુરી કરો બાપુ.
આ પાણીપુરી છે, આમાં પાણી બનાવ્યું અને આ પૂરી ભરી છે બધી, અને આ મસાલાનું પાણી બનાવ્યું છે, લાજવાબ વાળાનું પાણીપુરી મસાલાનું પાણી મસ્ત બન્યું છે.
ખીર બનાવે, ખીર ને પૂરી છોકરીઓ બનાવે.
તો હાલો ખાવા આવી જજો. પૂરી ખાઈ લીધી અને હું અહીંયા બેઠો છું શાંતિથી, અને હવે હું હુવા જવાનો છું. અને આજે અમે પાણીપુરી ખાધી, મસ્ત પાણીપુરી બની હતી. તમને જો પસંદ આવે તો બનાવજો. ને પાણી પણ મસ્ત બન્યું હતું, તૈયાર પડીકીનું. ને એટલું કમઠાણ કરી નાખ્યું, ઠામનો ઢેકડો થયો તો મમ્મી ઠામ ધોઈએ. તો હાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય. અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો હવે ખાટલે આડા પડી જાય, થાકી ગયા બે બે.